આજરોજ વંથલી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનું પરિણામ આવેલ છે જે પરિણામમાં ભારતીય જનતા પાર્ટીના વીસ ઉમેદવાર વિજેતા થયા છે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છક આગેવાન સર્વે કાર્યકર્તાઓની મદદથી ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે અમે જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી વિજેતા વીસે વીસ ઉમેદવારને અભિનંદન આપીએ છીએ અને પરાજિત ઉમેદવારને ભવિષ્યમાં સફળ થવા માટેની અગાઉથી શુભકામના આપીએ છીએ વિશા વંશલી નગરપાલિકાની અંદર તમામે તમામ કાર્યકર્તાઓ આગેવાનો વિવિધ સમાન સમાજના આગેવાનો હિન્દુ સમાજના હોય મુસ્લિમ સમાજના હોય તમામે એક જૂથ થઈને ભગવો લહેરાવ્યો છે અમારા માર્ગદર્શક શ્રી દિવાનભાઈ તાંબડિયા અને અમારા સંગઠનના પ્રમુખ દિવ્યશભાઈ જેઠવાની ગજબની મહેનત અને ભારતીય જનતા પાર્ટીના સૌ શુભેચ્છક આગેવાનોને કારણે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે હું જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઇન્ચાર્જ નરેન્દ્રભાઈ કોટીલા અમારા આદરણીય પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ વતી સર્વે ઉમેદવારો સર્વે શુભેચ્છકો અને વંથલીની નગર જનતાનો આભાર સાથે અભિનંદન પાઠવું છું કેટલા સમય પછી આ પાછી બોડી આવી છે તમારી ભારતીય જનતા પાર્ટીની અઠવાડી બે હજાર અઢાર પછી આ પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીની બોડી સત્તા ઉપર આવી છે આ ભારતીય જનતા પાર્ટીની બોડી લોકોના કામ કરે વિકાસના કામ કરે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકાર સાથે કદમ કદમ મિલાવી અને માર્ગદર્શક આપણા શ્રી મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી અને સૌ કાર્યકર્તાઓ વિકાસની જે રેખા છે એને આગળ વધારે એવી ફરીથી શુભકામના વીસ બીજેપી અને ચાર કોંગ્રેસ થઈને ભારતીય જનતા પાર્ટીની વીસ બેઠક થઈ છે અને ચાર બેઠક કોંગ્રેસને જાય છે એ ચાર બેઠક અમે જે ગુમાવી છે એની અંદર પણ ચિંતન કરીને એક એ વિસ્તારનો પણ વિકાસ થાય અને પરાજિત ઉમેદવારને પણ સાથે લઈને અમે ચાલવાની નેમ વ્યક્ત કરીએ